તો આ લિવોકેરની આપણે એમને ભલામણ કરી હતી ને અંદાજે 50 ml પર પંપ લેખે આમાં આપણે અંદાજે 1 વીઘા જેવું જે દેખાયું છે ખેતર, એમાં આપણે એમને 5 પંપ છાંટવાની ભલામણ કરી હતી. જે 5 પંપ અંદાજે એમને છાંટ્યા, એના પછી આપણે 7થી 8 દિવસ પછી ફરીથી આપણે એમના ખેતરની મુલાકાત કરી હતી, તો ઓલમોસ્ટ એમને 90% જેવું રિઝલ્ટ મળી ગયું હતું.
પ્રશ્ન એવો હતો સાહેબ, પીળી પડીને છોડવો વહી જતો.
બરોબર.
એટલે પછી સુકારો હતો, એટલે મૂળનો વિકાસ નહોતો, વૃદ્ધિ નહોતી છોડની.
તો તમે પછી આપણું આ યુનિલેવો કેર કેટલું તમે વાપર્યું?
મેં સાહેબ 11 વીઘામાં 4 લીટર જેટલું વાપરેલું. મૂળનો વિકાસ સારો થયો, છોડની વૃદ્ધિ સારી થઈ ને સારું રિઝલ્ટ છે, 100% રિઝલ્ટ.
મારી તમાકુમાં પેલો પત્તાનો ને વિકાસ નતો, જ્યારે મેં લિયો કેર વાપર્યું એટલે પત્તાનો કલર ને બધું સારું છે.
હવે તમે આ ડુંગળીમાં જે લિયો કેર દવા તમે જે પાઈ છે, એની પહેલા ડુંગળી કેવી હતી?
હા. હાવ સુકાઈ ગયું.
હા.
એમાં લાઈટ આવી.
અરે દવા પાયા પછી
પછી
લીલી થઈ.
હા.
અને રિઝલ્ટ તમને રિઝલ્ટ સારું મળ્યું છે.
મળ્યું. હા.
તો તમે બીજા ખેડૂતને ભલામણ પાયા પછી કેટલા દિવસમાં તમને તફાવત દેખાણો હતો?
બતાવ્યું હતું અમે. 15 દીમાં.
15 દિવસની અંદર. 15 દિવસ પહેલા તમે જ્યારે નહોતું પાય ત્યારે ડુંગળી અને પાય
હાવ સુકાઈ ગઈ અને આ પાયા પછી ને આ લાઈટ.
હા, એટલે રોદરનો વિકાસ થયો છે.
હા.